નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની મહિલા પાંખ રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા આવનાર વિજયાદશમી ઉત્સવની તેમજ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આસો સુદ દસમે શક્તિ પૂજા અને વિજય કામનાનો દિવસ હોવાથી દેવો અને દાનવો વચ્ચે સંઘર્ષ પછી દેવોને પ્રાપ્ત થતા વિજયનું પ્રતીક એટલે વિજયાદશમી કહેવામાં આવે છે. આ દિવસે રાષ્ટ્ર સેવિકા સમિતિનો સ્થાપના દિવસ હોવાથી મહિલાઓ દ્વારા કાર્યક્રમો પ્રસ્તુત કરવામાં આવશે. વડોદરામાં વર્ષોની પરંપરા મુજબ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની રાષ્ટ્ર સેવિકા સમિતિ દ્વારા આવનારા વિજયાદશમી ઉત્સવની તેમજ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રેયસ વિદ્યાલય ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો રજૂ કરવામાં આવશે તેનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ અંશનાબેન ઠક્કરના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં રાષ્ટ્ર સેવિકા સમિતિની બહેનો ઉપસ્થિત રહી હતી.
રાષ્ટ્ર સેવિકા સમિતિનો આ વિજયાદશમી એ સ્થાપના દિવસ છે. આજે રાષ્ટ્ર સેવિકા સમિતિની સ્થાપનાને 88 વર્ષ પૂર્ણ થયા છે, તો આ વખતે અમે પ્રાત્યક્ષિક રાખ્યું છે. બહેનોનો સ્વનિર્ભર થાય એના માટે પ્રાત્યક્ષિક અમે શીખવાડીએ છીએ. દંડ, વ્યાયામ, યોગ, પછી આ નિયુદ્ધ શસ્ત્ર શાસ્ત્ર વગર, શસ્ત્ર વગરનું યુદ્ધ અમે શીખવાડીએ છીએ. આ સમિતિની સ્થાપના વંદનીય લક્ષ્મીબાઈ કેળકરે કરી હતી ને એમનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ હતો કે બહેનો સ્વનિર્ભર બને. તો રાષ્ટ્ર સેવિકા સમિતિનો આ ઉદ્દેશ્ય એ જ છે કે બહેનો પોતાનો વિકાસ સારી રીતે કરી શકે અને સેલ્ફ ડિફેન્સની પણ અમે આમાં ટ્રેનિંગ આપીએ છીએ આજની બાલિકાઓને.
કેટલી બહેનો છે ઉપસ્થિત?
અત્યારે 103 જેવી સંખ્યા છે. આમાં બાલિકા નાનાથી લઈને 70 વર્ષ, 75 વર્ષ સુધીની બહેનો છે. નાની 13 વર્ષની છે અને એનાથી 7 વર્ષની પણ બાલિકાઓ આમાં જોડાય છે.
આ પ્રસંગે બૌદ્ધિક વક્તા તરીકે રાષ્ટ્રીય ગીત વંદે માતરમના ગુજરાતી અનુવાદક, અધ્યાપક અને ઇતિહાસ અભ્યાસક ચિરાયુ પંડિત ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રગીત વંદે માતરમને આવનારા સમયે 150 વર્ષ પૂર્ણ થનાર છે, તે માટે વંદે માતરમનું મહત્વ તેમજ માહિતી ચિરાયુ પંડિત દ્વારા રાષ્ટ્ર સેવિકા સમિતિની મહિલાઓને પૂરી પાડવામાં આવી હતી.
રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા દર વર્ષે દશેરા મહોત્સવ ઉજવવામાં આવે છે. એ પ્રકારે આ વર્ષે પણ દશેરા મહોત્સવ ઉજવવામાં આવ્યો છે, પણ સાથે સાથે આ વર્ષનું મહત્ત્વ એવું છે કે આ વર્ષે વંદે માતરમ ગીતને લખાઈને 150 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને આખું વર્ષ સમિતિ દ્વારા અને રાષ્ટ્રના લોકો દ્વારા એની ઉજવણી થવાની છે, તો એનો આરંભ અહીંથી થવાનો છે. મારા માટે આજે મને અહીંયા મુખ્ય વક્તા તરીકે બોલાવ્યો છે, પણ એક મારા માટે આ ખૂબ વ્યક્તિગત રીતે પણ મહત્ત્વનો પ્રસંગ છે.
5-6 વર્ષ પહેલાં મેં વંદે માતરમનો ગુજરાતી ભાષાંતર પહેલીવાર કર્યું હતું. એના સિવાય આજથી 25 વર્ષ પહેલાં આ જ સ્કૂલમાં, શ્રેયસ વિદ્યાલયમાં હું ભણતો હતો, ત્યારે મારા ભાઈ કૌસ્તુભ પંડિત, આજે જેને લોકો રેવાના ડાયરેક્ટર તરીકે ઓળખે છે એવા વિનીત કનોજિયા, પ્રિયાંક રાજપૂત, આ બધા છોકરાઓ જે નવમામાં ભણતા હતા, એમણે સ્કૂલે સ્કૂલે જઈને વંદે માતરમની ગીતની સ્પર્ધા આયોજન કરી હતી ને એમાં અમને આ સ્કૂલના જે શિક્ષક હતા અમારા અને પાછળથી કોર્પોરેટર પણ થયા એવા શંકરલાલ ત્રિવેદીજીનો ખૂબ સહયોગ મળ્યો હતો. અને આગામી વર્ષમાં વંદે માતરમ વિશે અનેક કાર્યક્રમો યોજાવા જઈ રહ્યા છે. વંદે માતરમ એક એવું ગીત છે કે જે ગીત સાથે ઘટનાઓ જે જોડાયેલી છે, ખાલી એટલી જ જોશો, એની સાથેના જે ઉતાર ચઢાવો જોશો તો તમને આખા સ્વાધીનતા સંગ્રામનો, આંદોલનનો ઇતિહાસ મળી જશે. અને જે રીતે વંદે માતરમ જ્યારે સામર્થ્યવાન બન્યું 1905માં, ત્યારે જે બંગાળની ફાળણી થઈ હતી, બંગાળનું જે વિભાજન થયું હતું, એ વિભાજન પણ 1911માં અંગ્રેજોને એ ખંડિત બંગાળને અખંડ બનાવવું પડ્યું. આજે જ્યારે આપણે અખંડ ભારતની વાત કરીએ ત્યારે એ પણ સમજવું જોઈએ કે વંદે માતરમ 1938માં અડધું કરી નાખવામાં આવ્યું અને પછી 10 વર્ષમાં જ આ દેશના પણ ટુકડા થયા. તો વંદે માતરમ સામર્થ્યવાન થશે એમ ભારત માતા પણ સામર્થ્યવાન થશે. આ વિષય સાથે આજે હું વિષય મૂકવાનો છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.